ખેડપુરના અગ્રેસર મહાદેવના મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભક્તોની ભારે ભીડ જોવા મળી. ત્યારે અગ્રેસર મહાદેવના સંત રામગીરી મહારાજના સાનિધ્યમાં ભાવિક ભક્તોને દર સોમવારે પ્રસાદરૂપી ચા, દૂધ અને કેળાનો પ્રસાદ પીરસવામાં આવે છે. શ્રાવણ મહિનો શરૂ થયો. આ મહિનો ભગવાન શિવજીની આરાધનાનો હોય છે. આ મહિનાથી ઉત્સવોની પણ શરૂઆત થાય છે. શ્રાવણ મહિનાનું ધર્મ ગ્રંથોથી લઈને આયુર્વેદ સુધી ખૂબ જ મહત્વ છે. શિવપુરાણ અનુસાર આ મહિનો શ્રાવણ કરવાનો એટલે સાંભળવાનો છે, એટલે તેનું નામ શ્રાવણ છે. આ મહિનામાં ધાર્મિક કથાઓ અને પ્રવચન સાંભળવાની પરંપરા છે. શ્રાવણ ફેરફારનો મહિનો પણ છે અને શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં રુદ્રાભિષેક, બિલીપત્ર અને ભસ્મ શિવજીને ચડાવવામાં આવે છે અને દાન અને પુણ્ય પર કરવામાં આવે છે. ત્યારે Mandavi તાલુકાના ખેડપુર ગામે અગ્રેસર મહાદેવના મંદિરે રામગીરી મહારાજના સાનિધ્યમાં ભક્તોને ચા, દૂધ, કેળાનો ભંડારો કરવામાં આવે છે. Bureau report, R M G news, Mandvi.